ટાઈટમ આવ્યા છીએ આપણે. જો અત્યારે ભઠ્ઠી કરવી છે એવી. અને હમણાં જવાનું આપણે આખ્યાન જોવા. આખ્યાન જોવા જવાનું ને?
હાલે, આખ્યાન જોવાનું આવજો બધા.
અને જો આપણે જયેશભાઈ એક આઈડી ખોલવાના યુટ્યુબમાં, શું નામ રાખવાનું?
એ પછી વાત.
હા, ચાલો, એ પછી વીડિયો દેખાડશું એમ. ચાલો, હવે આખ્યાન જોવા જઈએ તો મળ્યું ને?
હવે આખ્યાન જોવા જાય તાર વાત.
હા, ચાલો. કો પણ બાકી થાય હો. પણ જો આપણી ગાડી રે સામે 3720 અને આ બજાર છે. અને આ ભાઈ જો યુટ્યુબની આઈડી બનાવે છે અત્યારે, પ્રસ્તુત રાખવાનું કહે છે, પણ આપણે પછી હવે એની આઈડી દેખાડી દઈશું. અત્યારે એ ભાઈ નહીં દે હો, પછી દેખાડશું ને એક જ વીડિયો બને.
પછી દેખાડશું, જાઓ.
હા, તો વાંધો નહીં. આપણે રોવું છું, આ ધુમાડા રોવરાઈ દીધો, નકર માણા ગમે એટલે આવે તો ન રોવો. પણ સોહાણ કેવો ભલા માણા, ગમે એટલે આવે તો રોવો હો. પાછો જયું ભા.
હા હા.
અહીંયા ટોપો બોપો કાઢી નાખ્યો, જોટ ખરા. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને સબસ્ક્રાઇબ કરી દેજો અમારા ભાણુભાને.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો આ ધુમાડા રોવરાઈ દીધો, પણ હવે જયુભાઈ ભડાક્યો, એટલે પડકો કર્યો, ભડાક્યો.
અરે કે તમે ખાઈ ગયા છો ગામમાં આવી.
આવું છે ને. હવે આપણે તો આ ભડકો ઓલાવી છે, જયુભાઈ ઓલવે છે. હાલ એક માવો બનાવી નાખો.
તો ભાઈ, વીડિયો બધું ન હોય તાર બાપ માવો.
આપણે વગડિયાલા એવા 5 રૂપિયા લઈ. ગાડીની પોલીસ લાઈટ છે, કોઈ પકડવા નહીં. આ ગાડી નંબર પ્લેટ નથી, આ ગાડી નંબર પ્લેટ કોઈ લેવી નહીં. ચાલો, હવે જઈએ અમે આખ્યાન જોવા. આ માવો બને છે આપણે. અને જો આ આપણે આ છે મારા મામાનું ઘર. એ હવે કે તું કંઈક મને મારી. તો અહીંયા દોરા પાવર ચાલુ થઈ ગયો અત્યારે.
હા, તાર ધાબે બેઠા.
આ પપ્પો હે? કોણ હે?
બધું આવ્યો લાગે કા બધું? અને બાપુ કોઈ લઈ જવા જોઈએ. એક તો હેઠળ જોઈ ગયો સોળતો તો.
આ દવા પૂરી ખાઈ છે બાપુ, દવા પૂરી આવે.
તમે જાઓ, મારા કામ છે એમ કહો, પોકરણગઢથી ગોરદેવ મળવા માંગે છે.
એવું જ બને.
હા, ઊભા થાવ, જાઓ બહાર.
દૂધ પાક વધારે. હાય. કા બાપુ? બાપુ આવ્યો. એ ઘડીક બીજો. એટલે હમણાં દવા પૂરી ફરી ખાવાની છે બરાબર.
બોલો.
હું હે બોલો. મને એવું રહેવા બાપુ, બાપુ. હું કીધું?
પોકરણગઢથી ગોરદેવ મળવા માંગે છે એમ કહો. પોકરણગઢથી ગોરદેવ આવ્યા છે, એમને મળવા માંગે છે.
ગોરાણીમાં આયા છે આગળ?
ગોરાણીમાં ન હોય, ગોરદેવ જ હોય. હા, હું વેસવા જોવા આવ્યો છું. જો આ કોઈ મુહૂર્ત સારો હોય ને તો જો આ સોનાનું ટોકન, સોનાનું શ્રીફળ દેતો જાઓ.
હું મોડી જ ગયો છું, હેકી દર હાથે. કામ પતે આયે ના નથી જાવું. હવે હુતરિયા ભૂકવા પડ્યા બાપના તમારા ગોરાણીમાં નામ નથી.
તમે જાઓ, મેં તમને કીધું એટલું કરો. હા, જવું પડશે, રજા તો લેવી પડે ને.
બાપુ, હા, નિશાન જોઈ લો. જાગો છો ને? ગોળા નીચે રાખો. ગોર દાદા મળવા માંગે છે. માઇક્રોફોન આપો ને.
બેહવું નથી.
બાપુ.
બેહવું
લ્યો બાપુ.
અરે પ્રધાનજી, કોણ છે ડેલીએ?
બોલો બાપુ. ગોરદાદા છે, ગોરાણી માંડી થયા.
પ્રધાનજી, એમને પૂછી જો, રાજના જોગે રખડતા વખડતા, જોર રખડતા વખડતા હોય તો સપટી શીખ હગીને રવાના કરો, અને જો રાજના હોય તો ખુશીની અંદર આવવા દો.
હા બાપુ.
એ ઉડાડવાની હતી.
હા મોલા.
હે પ્રધાનજી, હજી બિરબલ કેમ નો આવ્યો?
આખ્યાને આ શું આદરો હવે ચાલુ એટલે ટેબલ ભાંગી નાખ્યું. હવે તો સારું કરે છે. શું થયું લ્યા?
જમાઈ દીધું ભલા મણા, ટેબલ તોડી નાખી. અમારે ગામના કઈ એવો તો રમવા વાળા ભલા મણા.
આ શું?
જો આમ ટેબલ આમ દેખાડતું ભલા ના તા પાણી.
ના, અહીંથી દેખાય, ઝૂમ થાય ને આપણે. આને એક કઈ કામ નહીં, રખડ રખડ કરે. આ સારું આખ્યાને બહાર આવ્યા બધા, જોવો તમે. આ હું થયું? હાલો બાકીના ભાઈ મળો.
કેમ છે હવે?
કોણ છો તમે ભાઈ?
તમારા બાપુને કયો.
હા હા હા
તમારો માસ્ટર ભાઈ તમને મળવા માંગે.
કાંઈ વાંધો નહીં, પૂછી જોઈએ.
કેમ છો? ભણે તો ફૂટી ગયા ને?
ખોટી ગયા.
કિંમત છે.
બાપુ, બોલો બોલો. કોક મળવા આવ્યું છે ડેલીએ.
કોણ આવ્યું?
તમારા માસીનો દીકરો હોય એવો લાગે.
કોણ આવ્યો?
તમારા માસીનો દીકરો.
વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
પણ કીધું જ ખરા તમને બાપુ ભલામણ. એમ કોઈ માનો નહીં.
વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કોણ આવ્યું છે?
તમારા માસીનો દીકરો. જો જો તમારા માસીનો દીકરો એમ તો કીધું ભલા મનશો.
કોણ આવ્યો? ક્યાં છે?
આ ડેલી ઊભા છે.
અંદર લેતા આવો.
હાલો વી આવો, વી આવો બાપા, વી આવો. મારનું થાય છે ને. એમ નહીં કરવું.
અરે ભાઈ ભૈરવસિંહને અભિનંદન. અરે ભાઈ સબાલાને અભિનંદન. અરે ભાઈ રાજમાં આવવાનું કારણ? પ્રધાન, બેસવાની વ્યવસ્થા કરો.
હાલો, પાછું ટેબલ નો પડાય, ખુરશી ઓટો લઈ ગઈ. ચાલો, રામદેવનો રામાપીરનો જન્મદિવસ થઈ ગયો.
અરે સ્વામીનાથ, આપના કહેવા પ્રમાણે સ્વામીનાથ, આજે આપણું વાંજ્યા મેણું ભાંગ્યું છે.
થઈ ગયો ને રામાપીર?
આજે એક નહીં પણ બે પુત્રનો જન્મ થયો છે સ્વામીનાથ. આ ધરતીમાં સૂર્ય દીકરીની દેહ પણ ઉતરી ગઈ છે સ્વામીનાથ.
શરમાઈ રહ્યો.
બરાબર છે સતી. પ્રભુએ આપણા કહેવા પ્રમાણે આપણા પોકરણગઢની અંદર પ્રગટ થઈ ચૂક્યા છે. તો આજ ખુશીનો કોઈ પાર નથી.
હાલો,
શેરીએ શેરીએ બિલકુલ લાલુ ઉડાડો, ઘેર ઘેર આસોપાલવના તોરણ બંધાવો, ઘેર ઘેર પ્રસાદના ફળાપો કરો.
આયા ખીર બની રહી છે, ખીર.
આજ આપણી મારવાડની અંદર આનંદનો ઉત્સવ ઉજાવો. પોકરણ ગઢ સોનાનો સૂરજ.
મારો ગયો.
કદાચ 5-25 રૂપિયા ન હોય ને તો એમના રામદેવ બાપાની.
નાખી જાય.
તો તમે બાબુડાના વીર લજિયા રાખજો. એ તમે તમારું હિંદવા પીર લજિયા રાખજો. જય રામાપીર, જય રામાપીર. એ ભેગું ઉતારે પીર, ભેગું રહ્યું તારે હિંદવા પીર, આજે ભેગું રહ્યું તારે. એ રમત માટી પીરે રમત માટી, આજે ભેગું રે આજે રમત માટી. એ ડગરે રમે પીરજી, ડગરે રમે પીરજી, ડગરે રમે રણુજાના રામદેવ ડગરે રમે. જય રામા. આવો રામા પીર બાપા, આવો રામા પીર બાપા, આવો રામા પીર. ટાટમ ગામમાં આવો રામા પીર. એ ભેગું રે તારે પીરજી, ભેગું રે તારે હિંદવા પીરજી, ભેગું રે તારે. એવી દરિયા રે કાંઠે લીલા તળને ભરે, એને ભરતે વાયા શોભનવના છોડ રે ટાટમના રાજા. એ ધુમના રે તુમારે વેલા આવજો. એ આ એ પછી આવે આવે મારો ટાટમનો વીર આવે. પછી મને વેળાયો ચડે ને મને હાંભળે હાંભળે મારો ટાટમનો વીર હાંભળે.
હવે આખ્યાન જોઈને વે છે. આપણો બ્લોગ જો તમને સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. તો આવા નવા બ્લોગ આપણે હવે ચાલુ રહેશે. તો ચાલો, હવે મળું નવા બ્લોગમાં, ત્યાં લગી રહીજો કન્ટિન્યુ. પણ એક વાત ન ભૂલતા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો મળો હવે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.